સુરત શહેર કોંગ્રેસે ટ્રેનની સુવિધાઓમાં વધારો કરવાની માંગ સાથે આપ્યું આવેદન. Story report by Bhavesh Trivedi, Surat.
Kalpesh Barot, પૂર્વ સભ્ય, ZRUCC, western railway.
આજે શેના માટે આવેલા છે?
સુરત સ્ટેશન ખાતે વિવિધ મુદ્દાની માંગણીઓ માટેનું આવેદનપત્ર આપવા માટે અમારા સુરત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, ઉત્તર ભારતીય સમાજના આગેવાનો ભાઈ શ્રેયાંશ દુબે, સંજુબેન, બેબીસિંહની આગેવાનીમાં અમે સુરત સ્ટેશન ખાતે આવ્યા છે. અને અમારી જે માંગણી છે કે દિવાળી અને છઠ પૂજાને ધ્યાનમાં રાખીને પ્રશાસન દ્વારા નવી ટ્રેન ચાલુ કરવામાં આવે, એના સ્ટોપેજ આપવામાં આવે. અમારી માંગણી ઘણા વર્ષો જૂની છે. જો આ માંગણી સંતોષવામાં ના આવશે તો 1/10/2025ના રોજ સ્થાનિક જનતા અને ઉત્તર ભારતીય સમાજના આગેવાનોની આગેવાની સાથે અમે સુરત સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલન કરશું. તેની સંપૂર્ણ જવાબદારી રેલવે પ્રશાસનની રહેશે.
કઈ જગ્યાની ટ્રેન તમારે માંગણી?
યુપી, બિહાર, મહારાષ્ટ્ર તેમજ સાઉથની ટ્રેનોની મારી માંગણી છે કે સુરત એક મિની ભારત છે. દરેક રાજ્યના દરેક પ્રાંતના લોકો સુરત શહેરમાં વસે છે. માત્ર અમુક લોકોને ખુશ કરવા ટ્રેનોની સુવિધા છે, બાકી ખરેખર જરૂરતમંદ લોકો છે એ લોકો માટે ટ્રેનની કોઈ સુવિધા નથી. અને બીજું કે સુરતના જે સાંસદ છે એ સુરતના મુદ્દે સંપૂર્ણ નિષ્ફળ નીવડે. સાંસદ હોવા છતાં પણ જે રજૂઆત સંસદમાં કરવી જોઈએ એના બદલે સુરત મહાનગરપાલિકામાં ટ્રાફિક આઇલેન્ડ બનાવો, સિંદૂર સર્કલ બનાવો, આવી વાહિયાત વાતો કરે છે. કે સુરતના સાંસદ સંપૂર્ણ નિષ્ફળ નીવડે ત્યારે સુરતની જનતાના હિત માટે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો પ્રજાનો અવાજ બનીને આજે એઆરઓનો રજૂઆત કરવા માટે આવ્યા છે. અને અમારી માંગણી સંતોષમાં ના આવશે તો 1/10/2025ના રોજ સુરત સ્ટેશન ખાતે અમે રેલ રોકો આંદોલન કરશું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.